हर समस्या की डेडलाइन, headline news, बिंदास, बेधड़क।
વડોદરા મહાનગર સેવા સદનમાં સામાન્ય સભાના કારણે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, જેમાં સામાન્ય નાગરિકોને પણ રોકવામાં આવ્યા હતા. આજરોજ વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે સામાન્ય સભા હોવાના કારણે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ખાસ કરીને વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરીમાં વિવિધ મોરચાઓ આવતા હોય છે અને આક્રોશ વ્યક્ત કરતા હોય છે, ત્યારે સામાન્ય નાગરિક મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે પોતાના કામકાજ માટે પણ આવતા હોય છે, તેવા લોકોને પણ આજે પોલીસ અને પાલિકાની ટીમ દ્વારા રોકવામાં આવી રહ્યા છે. જ્યારે વડોદરા મહાનગરપાલિકા સરકારી કચેરી હોવા છતાં આવા નિયમો કોના દ્વારા બનાવવામાં આવ્યા છે તેવા સવાલોની લોકો ચર્ચા કરી રહ્યા છે. સામાન્ય સભા હોવાના કારણે કાઉન્સિલર સિવાય કોઈપણ વ્યક્તિઓને પ્રવેશ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી બહાર કોંગ્રેસી કાર્યકરો તથા ટીમ વડોદરા અને સામાજિક કાર્યકર મહેન્દ્રસિંહ રાઠોડ દ્વારા જે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, તે દરમિયાન તેમની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી. દરમિયાન પત્રકાર મિત્રો સાથે ઘર્ષણ સર્જાયું હતું. પત્રકાર અને પોલીસ સાથે તૂતુ મેમેના દ્રશ્યો જોવા મળ્યા હતા.
તમને
ચાલ લે, બોલો બોલો, જ્યાં બોલવું ત્યાં બોલો.
તમે કોઈ પણ જગ્યા જો મીડિયાને અમે અડ્યા જ નથી,
અધિકાર છે માઇક પકડવાનો, રોકવાનો?
પણ અમે રોકતો જ નથી.
તમને અધિકાર છે માઇક પકડવાનો?
તમે બતાવો પણ એક એક પણ બતાવો એક પણ જગ્યાએ.
એ જવાબ આપો, તમને અધિકાર છે? તમને માઇક પકડવાનો અધિકાર છે?
તમે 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 તમારી પાસે હું બોલું,
એ જવાબ આપો મને પહેલા. મીડિયાને હું બોલ્યો એનો જવાબ આપો. તમને મીડિયાને અધિકાર છે માઇક પકડવાનો?
કોઈ પણ મીડિયાને માયક અડ્યું જ નથી કોઈ.
મારી પાસે વિડીયો છે, ધક્કો મારીને ફૂટેજ હશે તો શું કરશો?
એમને મુકતા જ ગાર્ડન. તમે મને બતાવજો ફૂટેજ, બસ ફૂટેજ મને બતાવજો, ફૂટેજ મને.
તારે
મેં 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 કોઈ મીડિયા, હું કોઈ મીડિયા વાળાને હાથ અડાડ્યો જ નથી.
તમે ખોટા છો ને, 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 તમારી ભૂલ છે ને.
મેં તમ તાર ભાઈ તમે ભાઈ તમે મીડિયાને કોઈ અડકા નથી.
અમારી પાસે વિડીયો છે, લાઈવમાં વિડીયો છે, લાઈવમાં વિડીયો છે અમારી પાસે.
પેલા તમે હું કોઈ મીડિયા વાળાને મેં અડ્યો હોય કે માઇક અડ્યો બતાવજો તમે.
તો પછી પત્રકારને બી તમે અમને જનતા સમજો છો શું?
અમે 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 તમારો પૂરો સહકાર આપશું, બસ પૂરો સહકાર રહેશે અમારે.
તમે
તમે મારું ફૂટેજ કોઈ જગ્યા હોય તો બતાવજો. કદાચ પેલા અમને મૂકો.
જો તમારા કર્મચારી તમારામાં નહીં આવતા?
અરે ભાઈ, અમે શું કામ
gujarat પોલીસના કર્મચારી જે તમે અહીં લઈને આવ્યા છો બંદોબસ્તમાં, એ તમારામાં નહીં આવતા?
તમને કોઈ ટાર્ગેટ તમને કોઈ ટાર્ગેટ નથી કરા. આ લોકોને ધક્કા મારતા માં કદાચ તમને ઓલું થયું હોય, બાકી તમને શું કામ અમે ટાર્ગેટ કરીએ ભાઈ? તમે તમારું કામ કરો છો, તમને સ્વતંત્ર છો કામ કરવા, અમે તમારી સાથે છીએ, કોઈ એવું ના હોય.
હે, કેમ રોકવામાં આવે છે મીડિયાના આજે?
મીડિયા નહીં રોકતા અમે.
તમે કેમ ધક્કો માર્યો છે મીડિયાને?
કોને
તમે આજે મીડિયાને ધક્કો કેમ માર્યો છે આજે?
મેં
તમે આજે મીડિયાને ધક્કો કેમ માર્યો છે? તમે આજે મીડિયાને કેમ ખેંચ્યો છે ધક્કો મારીને?
આ ભાઈને પૂછો, મીડિયાને મીડિયા મીડિયાને માર્યા જ નથી.
અમારી પાસે વિડીયો છે, મારી પાસે વિડીયો છે, વિડીયો છે મારી પાસે, વિડીયો છે મારી પાસે, વિડીયો છે મારી પાસે, લાઈવમાં છે અમારી પાસે, લાઈવમાં વિડીયો છે.
બતાવો તમે, બતાવો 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 મીડિયાને. જો અમે કોઈ અમે કોઈ મીડિયાને બત
તમને અધિકાર નથી રોકવાનો કોઈ પણ.
અમે કોઈ અમે કોઈ મીડિયાને અડ્યા જ નથી, મીડિયાને નથી.
તમને હમણાં માઇક પકડવાનો અધિકાર નથી તમને. તમે શું કરો પકડો છો અમારું માઇક? હે, તમને અધિકાર છે અમારું પકડવાનો માઇક? જવાબ આપો, જવાબ આપો ને. કેમ કેમ તમને અધિકાર છે? છે તમને અધિકાર? હે ઓ બેન,
આ હું જોયો કે આટલા માણસો એક ઊભા છે, તો એના માટે હું મારા કમિશનર સાહેબ સાથે મુલાકાત લેવાનો હતો. તો હું ગેટ ઉપર કહ્યું કે ભાઈ, ગેટ મને જતા દો અને કમિશનર સાહેબ સાથે મુલાકાત લેવાની છે. એ કહેશે કે ગેટ નહીં ખુલશે, સભા ચાલે છે. સભા કઈ રીતે ચાલશે? એ અને ઓફસરશાહી એટલા મોટી બની ગયો છે. આ કરપ્ટેડ પોતે છે અને કરપ્શન એ લોકો કરે છે અને એ કાયદા પ્રમાણે લોકોનો જાવતા દેતા નથી.
પરિપત્ર છે?
કોઈ પરિપત્ર એમના પાસે નથી.
આજે આજે તાળાબંધીનો કાર્યક્રમ કોર્પોરેશન દ્વારા અત્યાર સુધી લોકો દ્વારા ઘડવામાં આવતો હતો, હવે કોર્પોરેશન દ્વારા તાળાબંધીનો કાર્યક્રમ કરવામાં આવે છે, એટલે બહુ નવાઈની વાત છે. આજે અમારે લોકો રજૂઆત લઈને અમારી પાસે આવે, લોકોના કંઈક કામ અટવાયા હોય કોર્પોરેશનને લગતા, તો અમને અહીંયા કાયમ આવવાની જરૂર પડે છે. રોજબરોજ અહીંયા કોઈક ને કોઈક કોર્પોરેશનના લોકોના કામો લઈને અમે અહીંયા આવવાની અમારી ફરજ હોય છે. આજે એ કામ લઈને આજે અહીંયા જ્યારે આવ્યા છે ત્યારે આ કોર્પોરેશન દ્વારા તાળાબંધી કરવામાં આવે છે. એટલે કોર્પોરેશનને આવું તો શું કામ કરે છે કે એમને તાળાબંધી કરવાની ફરજ પડે? આજે અમને કશું કહેતા જ નથી. સભા છે તો સભા છે તો સભા સભાનું કામ કરે ને, એટલે ઓફિસો બંધ થઈ જાય છે સભા હોય ત્યારે. અમારે તો અમારા કામથી મતલબ છે, લોકોના કામ થવા જોઈએ. આજે લોકો અહીંયા રઝળી રહ્યા છે પોતાના કામ માટે, અહીંયા વલખા મારવા પડે છે, લોકોના કામ થતા નથી. એ બાબતને લઈને અમારે અહીંયા આવવાની ફરજ પડે છે. તો આજે એ પણ જો ના કરી શકતા હોય તો તમે લોકોના કામો પતાવી આપો ને, તો અહીંયા આવવાની કોઈને ફરજ જ જરૂર જ ના પડે.
હવે હું મારા કામથી કોર્પોરેશનના આવ્યો છું, વડોદરા શહેરનો ટેક્સ પેયર છું. મને અહીંયા કોઈ રોકી શકે નહીં. સભા છે તો સભાને અમારે કોઈ ડિસ્ટર્બ કરવા નથી. કોર્પોરેટરોને જાહેર હિતમાં, કોર્પોરેશનના હિતમાં, વડોદરા શહેરના હિતમાં બધી ચર્ચા કરવાની સત્તા છે જ, એ ભોગવે. અમારે અમારી જે ફરજ છે કે અમારા કામથી અહીંયા આવ્યા, તેમ છતાં પોલીસ રોકે છે. એ પોલીસવાળા અમને કહ્યું કે સભા ચાલે છે.
પોલીસ વાળા શું કહીને રોક્યા તમને?
મેં કહ્યું અમે કોઈ આતંકવાદી નથી, કોઈ ડિસ્ટર્બ સભાને કરવાના નથી, અને અમે ટેક્સ પેયર છે અને અમને અહીં આવવાના અધિકાર છે, એટલે અમે આવ્યા છે. અમને આવવા દીધો છે, જોઈએ આ શું થાય છે.
તમને લાગે છે કે આ મેયર બેઠા પછી આવી મનમાની ચાલી રહી છે, બધાને પ્રવેશ રોકવામાં આવી રહ્યો છે?
અહીં એકલા મેયરને આખા રાજ્યમાં આ પરિસ્થિતિ ચાલી રહી છે.
ડાયરેક્ટર સાહેબ શ્રીની સૂચના અનુસાર સિક્યુરિટી પર્પઝ કાઉન્સિલર શ્રીને આવવા દેવાના, બાકીને સભા હોવાથી, સામાન્ય સભા હોવાથી શાંતિથી સામાન્ય સભા ચાલે, સિક્યુરિટી પર્પઝથી તેના જ ભાગરૂપે તેમને કાઉન્સિલર શ્રી એને આવવા દેવામાં અને મીડિયા મિત્ર.
તો હજારો સામાન્ય સભાઓ થઈ ચૂકી છે સાહેબ આટલી વડોદરા મહાનગરપાલિકાના ઇતિહાસમાં, તો આજે એવું તો તમને શું ઇનપુટ્સ મળ્યા હતા કે ગરબડી થઈ શકે ને એટલા માટે ગેટ બંધ કરવા પડ્યા તમારે?
ના ના, સેફ્ટી મેજરને ધ્યાનમાં રાખીને કાર્યવાહી કરવામાં આવી છે.
તો લોકો એવું કહી રહ્યા છે કે અમારે હવે આધાર કાર્ડ લઈને ફરવાનું.
એક સેફ્ટી મેજર માટે જરૂરી પણ છે ફરવું. અમને પણ ખબર પડે કે અમારી પ્રિમાઇસીસની અંદર કોણ આવ્યું ને ગયું, કેટલા વાગે આવ્યું ને ગયું ને અને એક્ઝેક્ટલી
બિલકુલ બિલકુલ, એટલે એના માટે આધાર કાર્ડ જોઈએ. આમ નાગરિકને બી આધાર કાર્ડ રાખવું પડે વડોદરા મહાનગરપાલિકાનો અને વડોદરાનો હોય તો પણ.
એના વિશે પછી વાત કરીશું. ત્યાં સામાન્ય સભાનો અને કાઉન્સિલર શ્રી આવવાનો સમય થયો છે.
हर समस्या की deadline headline news, बिंदास, बेधड़क।